એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાવ્યું તું? કીધું હજી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
લે બેટા જે દીકા ફોટો પાડ એક મસ્ત, મરજી એટલે મઢાવ તો ફાવે.
લાવ પારું, લાવ પારું.
મસ્ત હો, જબરો પાડજે પાછો, મરજી એટલે મઢાવ તો ફાવે. હા હા, ખસ લઈને બોલ્યું ને, મને ખબર હતી મેમરી જઈ, કશું પાડતા જ આવડતું નહીં. મેમરી ડિલીટ મારી નાખ્યું.
ખબર પડશે બાપા,
મેમરી ખસ લઈને બોલી, મને ખબર પડી કે જઈ મેમરી જઈ.
ફોટો બોલા પર એટલે એવું ખાસ લઈને બોલા.
હેડ, તને કશું આવડતું નહીં, ઉપર કશું આવડતું નહીં, ફોટા પાડતા હું. અલ્યા આ વાળી શું પડ્યું લે? આવો ફોટો આ જોજે, આ હું આલુ કોક આવ્યું, નંબર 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 જેવું કોક વધ જેવું છે.
બેલેન્સ કપવાની છે.
પણ હું નું બેલેન્સ કપાય, હું તો કોઈ ફોન કર્યો જ નહીં. ફોન કરી આલજે કંપની લેજે, કંપની વાળીને ધમકાવું.
લે કરી આલું,
કંપનીમાં હું ગાળો દઉં.
લે લે કરી આલું, લ્યો
હા, રિંગ રોને જબર મેલી છે તમે તો.
લ્યો.
હારું મારું બેટું જબરું વાગે છે ને. હા, કેમ હોય તારો કેમ કઈ બોલા, જબરું વાગે છે હો. હા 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 હા, જબર ગીત વાગે છે હો. હા, હલો
તમને નવી કઈ સ્કીમ વિશે માહિતી જોઈએ છે સર?
બુન, તમે રિસાર્જ હું મારું કાપ્યું છે તમે એમ કહેજો પેલા.
હા તો સર, એના વિશે આપણે જરૂરથી જાણકારી. હા તો સર, તમે સિત્તેર રૂપિયાનું જે વેલ્યુ તો સિત્તેરથી રિચાર્જ કરાવી દેશો સર, બરાબર છે?
તે તમે એટલે કાપી લીધું છે રિસાર્જ મારું. તે બોન એક કામ કરો તો તમાકુ એસીન રિચાર્જ કરાવ ના ચાલે?
ના સર, એવું નથી બની શકતું કે તમે તમાકુ આપો અમને ને તમે અમને પૈસા આપી દો તો એ.
એવું ના હોય એમ. પણ બોન મારા ખાતામાં પૈસા નહીં એટલે હું કોથળા વેચું ને તમાકુ ના એટલે આવી ગયો.
ના સર, એવું નથી બની શકતું કે તમે તમાકુ આપો અમને ને તમે અમને પૈસા આપી દો તો એ.
મારું બુન તો ના પાડે છે તમાકુ પાછી નહીં. પણ બુન કરી દો ને બે દાન વાયદા બાકી.
ના સર, એવું નથી બની શકતું.
ઓ તારી બાકી ના પાડે છે. શ્યામ બુન નહીં થાય, નહીં રખે બે નહીં.
ના સર, એવું નથી બની શકતું.
બુન તો કે સાહેબ સાહેબ, અમે સાહેબ નહીં, અમે ખેડૂત છે. તો એ સાહેબ કિસી લે.
હા તો સર, એના માટે આપણે એક મિનિટ હોલ્ડ પર રાખી શકું સર?
હા, હું તો રોડ ઉપર જ ઊભો છું. તાન રોડ ઉપર જ ઊભો છું ને યાર. ઓવ અન બુન, એવી કોઈ સ્કીમ નહીં કે પસાનું રિચાર્જ અમે કરાવીએ ને બહુ રૂપિયા અમોન મળે વાપરવા?
ના સર, એવું ક્યાંય નથી કે તમે બે હજાર રૂપિયાનું બેલેન્સ કરો અને તમને સો બસો રૂપિયા વાપરવા મળે.
ઓ તારી, આ તો હું કીધું, આ તો હું કીધું? ના સર, ના સર, તાર હું તમારે જ કમાવું છે? હું તમારે કમાવું જ નહીં. બોલ, હું તમને કહું છું પ્રેમથી કે તમે મારી વાત માની દો, ના કે માર તો મગજ ફટકી જશે પછી. હજુ પીધો નહીં તાર તો સારું છે, ના કે હું તો કાર્ડ ને બાર બધું ભાજી નાખ્યું. અલ્યા દીકા, આ તો કોક બૂન બોલસ, લે વાત કરજે.
લો, હલો.
આપને જણાવી દઉં કે તમે ફોન ચાલુ રાખજો, કટ ના કરતા, બરાબર છે સર?
તો ખાસા મેળ આવી ગયો છે. લાવ અઠ જવા દે. લે, આટલા બેહવા દે. બોલ, મારા હંગાત હગું કરવું છે?
ના સર, એવું નથી બની શકતું.
ગળી બૂન કે છે ને વળી હગું કરવાની વાતો કરે છે. જવા દે મને, નકા જાળી વાળી કંપની મોકલતા મોકલતા મારા ઘેર આવશે, ઉપરથી મુસીબત કરશે. શું વાતો કરીશ લે તું?
કોઈ નહીં બાપા.
અલ્યા ઘણી બૂન કહે છે પણ હગું કરવાની વાતો કરે છે. જાળી વાળી આવશે તો આપણી લોને ફિટ કરશે.
તો તમે હોભળી રહ્યા હતા?
તો હોભળી હોભળી કેવું કર, આવું કરતો ના, નકા ઉપરથી ભિખારી કરી તારે બધું વેચવું પડે જમીન ને બમીન.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.